તળાજા શહેરમાં પોલીસ સ્ટેશનની બાજુમાં સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા વિજ્ઞાન પ્રવાહનું લોકાર્પણ કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં સરતાનપર બંદર રોડ અને પોલીસ સ્ટેશનની બાજુમાં જ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા વિજ્ઞાન પ્રવાહનું આજે લોકાર્પણ માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય બાદ બાળાઓ દ્વારા સુંદર મજાના સ્વાગત ગીત સાથે અભિનય કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ મહેમાનોનું સન્માન અને વિવિધ કાર્યક્રમોની સાથે અગ્રણીઓ દ્વારા પ્રવચન આપ્યું હતું. આ કાર્યક્રમમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયા તેમજ તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ તેમજ ડોક્ટર મનહરભાઈ ઠાકર, નિવૃત્ત આચાર્ય તેમજ જીતેન્દ્રસિંહ પઢેરિયા, જિલ્લા શિક્ષણ અધિકારી, તાલુકા પ્રમુખ રણાભાઈ સોલંકી સહિતના વિવિધ અધિકારીઓ, પદાધિકારીઓ અને સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને અનુરૂપ પ્રવચન આપવામાં આવ્યું હતું અને સરકારી ઉચ્ચતર પ્રાથમિક શાળા વિજ્ઞાન પ્રવાહનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
છે. પટેલિયા સાહેબે પણ વાત કરી, આખા જિલ્લાભરમાં જે કંઈ શિક્ષકોની ભરતીઓ થવાની છે તેમની વાત કરી. આવા પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા કેન્દ્રના મંત્રી ને આપણા સાંસદ, આપ સૌ એમની.
અદ્યતન સુવિધાયુક્ત નવા શિક્ષણ ભવનના લોકાર્પણ પ્રસંગે અમારી આ કાર્યક્રમમાં અમારી વચ્ચે ઉપસ્થિત, જેમણે આ શાળામાં જમીનથી લઈને બિલ્ડિંગ સુધી સતત જેમનું મોનિટરિંગ કર્યું છે અને ખૂબ સક્રિય રીતે પોતાની વિધાનસભામાં કામ કરી રહ્યા છે એવા આપણા લોક લાડીલા ધારાસભ્ય માનનીય ગૌતમભાઈ, મારા પરમ પૂજ્ય ગુરુજી, મારા ઘરવાળાના પણ ગુરુજી અને હું જ્યારે બીએડમાં એડમિશન લીધું ત્યારે મારા બે દીકરાઓ હતા અને ખૂબ નાના હતા અને ટ્યુશન ક્લાસ હું કરાવતી, એટલે પહેલા ટ્યુશન ક્લાસ હું એ કરાવ્યા અને મેં જયંતિ સાહેબને ભણવા મોકલ્યા.